ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે સ્વાધ્યાય 11.4 દાખલા નંબર 12 ગણીશું. તો દાખલાની વિગત એવી છે, 7 મીટર ઊંચી ઇમારત છે. આ જો અહીં ઇમારત છે એ બી, એની ઊંચાઈ 7 છે. કેબલનો ટાવર અહીંયા તમારે જે એમાં આપ્યું છે સી, આ કેબલનો ટાવર છે અને આ જમીન ઉપર આ ઊભા છે. ઇમારત જમીન ઉપર ઊભી છે એટલે એસી તમારી જમીન થશે. એસી તમારે આવશે, અહીંયા લખશું જમીન. આ જમીન ઉપર ઇમારત ઊભી છે અને આ જમીન ઉપર તમારો ટાવર ઊભો છે. હવે કહેવાનું એ છે કે ઇમારત ઉપરથી આ ઇમારત, આ તમારી ઇમારત અને ઇમારતની ટોચ એટલે તમારે નિરીક્ષણ બિંદુ અહીંયા બી થશે. અહીંયા તમે જે છે નિરીક્ષક ઊભા છે, અહીંયા જે છે આપણું નિરીક્ષણ, અહીંયા કોઈ એક વ્યક્તિ ઊભી નિરીક્ષક કરે છે, નિરીક્ષણ અહીંથી ટાવરનો ટોચ જુએ છે અને અહીંથી આ જે કેબલ ટાવરની તળિયું જોવે છે જમીન ઉપર. ઇમારત ઉપર ઊભા છે એટલે ઉપરથી તમારે ટાવરની ટોચ જોવે છે અને બીજું આ ટાવરનું તળિયું એ જોવે છે. તો ઉપર જે જોવે છે એને ઉચ્છેદ કોણ થાય 60 જ આપ્યો, આ જોવે છે તો એનો અવચ્છેદ કોણ થાય. તો તમારે ટાવરની ઊંચાઈ શોધવાની છે, એટલે તમારે ટાવર જે છે કેબલ એની તમારે ઊંચાઈ મેળવવાની છે. ચાલો એક પછી એક આપણે બધું લખતા જઈએ. ચાલો જે કાંઈ ડિટેલ છે લખી લઈએ આપણે આકૃતિમાં. જો એ બી તમારે રેખાખંડ એ બી અથવા એ બી કરો તો શું છે તમારે? તમારી ઇમારત છે. રેખાખંડ એ બી તમારી ઇમારત છે અને એની ઊંચાઈ કેટલી આપી છે? 7 મીટર તમારે દાખલામાં આપેલી છે. જો 7 મીટર, તો અહીંયા આવશે 7 મીટર. ચાલો હવે કેબલના ટાવરનો ઉચ્છેદ કોણ અહીંયા 60 અંશ છે અને અવચ્છેદ કોણ કેટલો છે? 45 છે. બીજું આપણે હવે કેબલ ટાવર વિશે વાત કરી તો કેબલ ટાવર એને આપણે શું નામ દીધું છે? સીઈ. આ તમારો કેબલ ટાવર જે છે સીઈ છે, બરાબર છે. ચાલો હવે આપણે દાખલાને ગણવાની શરૂઆત કરીએ. પહેલા આપણે સમજી લઈએ. હવે તમે જો એક યાદ રાખજો, અહીંયા 45નો ખૂણો બને. જો અહીંયા, તો અહીંયા જે 45નો ખૂણો બને આનો અર્થ એ થાય અહીંયા પણ તમારે 45નો ખૂણો થાય. આ ખાસ ધ્યાન રાખજો.
આની વિરુદ્ધ સાઈડ આ 45 અંશનો ખૂણો હોય ને એટલે અહીંયાની વિરુદ્ધ સાઈડ 45 અંશનો ખૂણો બને. અને આ ત્રિકોણની અંદર આપણે ટેન 45 લઈ લઈ એટલે દાખલો હમણાં સરળ પડી જાય સમજવામાં. ચાલો, જો હવે તમે બરાબર ધ્યાન રાખજો. આ ત્રિકોણ આપણે પહેલા આની વાત કરી, ત્રિકોણ આપણે આ જે આપીએ છે BAC એની વાત કરું છું. તો અહીંયા આપણે લખશું કે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ, આપણે શું લખશું? કાટકોણ ત્રિકોણ આપણે છે BAC, BAC. ચાલો બી હરખો કરું. કાટકોણ ત્રિકોણ BAC માં ખૂણો કયો ખૂણો? કાટખૂણો છે. આપણે એ ખૂણો એ બરાબર 90 અંશ અને તેથી કરીને કર્ણ કયો થાય અને સામેની બાજુ રેખાખંડ BC તમારો કર્ણ થાય. અને થીટા શું આપેલું છે? તથા થીટા બરાબર 45 અંશ. ચાલો હવે આપણે દાખલો લઈએ. આ તમારો થીટા છે 45. જો અહીંયા તમે થોડી વાર વિચારો, અહીંયા તમારે અહીંથી આ તમારે સામેની બાજુ થશે અને આ જે આવશે પાછળની બાજુ, આ પાબા. ચાલો તો ટેન 45 બરાબર સામેની બાજુ થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ચાલો ટેન કેટલો લેશું? જો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ એટલે ટેન કહેશું તો ટેન 45 બરાબર સામેની બાજુ, અહીંથી સામેની બાજુ એટલે એબી, પાસેની બાજુ તમારે આવશે એસી. ટેન 45 ની કિંમત કેટલી હોય? 1. ટેન 45 બરાબર 1 બરાબર એબી છેદમાં બીસી. ચાલો હવે આનો ચોકડી ગુણાકાર કરશો તો શું આવશે? એબી બરાબર બીસી. ચાલો એબી બરાબર શું આવશે? એબી બરાબર એસી, બીસી નહીં, પણ અહીંયા મારે લખવામાં ભૂલ છે. અહીંયા જો 45 એબી છેદમાં અહીંયા એસી આવશે, એબી છેદમાં એસી અને તેથી કરીને એસી ચોકડી ગુણાકાર કરો, એસી બરાબર એબી. ચાલો હવે તમે જુઓ છો એબી નું માપ કેટલું છે? 7. તો હવે આમાં તમે એબી બરાબર મૂકો 7, તો તેથી કરીને એસી બરાબર 7. શું કામ એવું? કારણ કે એબી નું માપ તમને આપેલું છે. અહીં કઈ લખું કૌંસમાં એબી બરાબર 7 લેતા તો એસી બરાબર 7 આપણે આવું લખી નાખ્યું. ચાલો, તો એસી એટલે અહીંનું જે માપ છે, જમીન નીચે પછી લખું, આ તમારી જમીન છે, આ તમારે 7 આવે. હવે તમારે ધારો કે તમે જે જુઓ છો આની વાત કરું છું, એ બી, જો એ બી ડી ને સી, આ તમે ચોરસ ગણો કે લંબચોરસ કરો, જે તમારે ગણો એની સામ સામેની બાજુનું માપ સરખા હોય. જો અહીંયા 7 તો તમારે અહીંયા 7 આવી ગયું. જો સીડી બરાબર 7, બીજું એસી બરાબર 7 તો અહીંયા પણ તમારે 7 થયું. એટલે ચારે બાજુ 7 થઈ એટલે તમારે જે આ ચોરસ બનશે તો ચારે બાજુ સરખી થાય. તો આ જે તમારે જે છે એ આટલો જે ભાગ છે મારી આંગળીનો ભાગ ચોરસ છે, એટલે તમારે આટલા આટલા ભાગ છે તમે મળી જશે. એટલે તમારે જે કાંઈ મળ્યું એ તમારે એ બી એસી બરાબર તમને 7 મળ્યું. હવે આ ત્રિકોણની વાત કરીએ તો હવે આપણે આગળ આમાં જે લખ્યું છે એમ જ લેતા જઈએ. ચાલો, કાટકોણ ત્રિકોણ કયો છે તમારે અહીંથી શરૂ કરો, બી ડી ઈ. તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ લખશું. કયો આવશે? કાટકોણ ત્રિકોણ બી ડી ઈ. કયો ખૂણો કાટખૂણો છે? તો તમારે ખૂણો એની જગ્યાએ શું આવશે? ખૂણો બી જે છે એ 90 અંશ અને કર્ણ છે તમારે થશે બી ઈ. તો તમારે જે છે અહીંયા કર્ણ શું છે? બી ઈ તમારે કર્ણ થશે, બરાબર છે. હવે દાખલો તમે આગળ લ્યો. થીટા તમારે કેટલો આપેલો છે? આ વધારાનો કાઢી નાખવું એટલે તમારે થોડો સ્પષ્ટ દેખાય. ચાલો, હવે થીટા બરાબર આકૃતિમાં કેટલો છે? થીટા બરાબર 60 અંશ. તો અહીંયા આવશે તમારે થીટા બરાબર 60 અંશ. હવે અહીંથી આ તમારે સામેની બાજુ થાય, આ આવશે સામેની બાજુ અને આ જે ભાગ આવશે એ પાસેની બાજુ. તો સામેની બાજુ કેટલી આવશે? આ ત્રિકોણની વાત કરું છું એટલે તમારે ડી થાય. સામેની બાજુ કેટલી આવશે? આ જે ત્રિકોણની જે વાત કરું છું તમે સમજી લ્યો, અહીંયા તમે અલગ જ કરી દઉં, ઝડપથી ત્રિકોણ લખો એટલે તમે સમજી જાઓ. આ ત્રિકોણ જો છે બી ડી અને ઈ, આ 60 ખૂણો છે અને સામેની બાજુ, આ સામેની બાજુ થાય તો અહીંયા સામેની બાજુ આવશે ટેન 60 બરાબર સામેની બાજુ એટલે ડી અને છેદમાં બી ડી, આમ થાય. એટલે આપણે જે ત્રિકોણની વાત કરીએ થીટા બરાબર અહીંયા પહોંચ્યા તો અહીંયા ટેન 45ની જગ્યાએ અહીંયા શું લખશું આપણે? અહીંયા ટેન 60 થીટા બરાબર. ચાલો, તો અહીંયા જે વાત કરી આની વાત કરી છે સામેની બાજુ, અહીંયા સામેની બાજુ કેટલી છે? ડીઈ અને છેદમાં પાસેની બાજુ બીડી. આની કિંમતો મૂકી દો તમારી પાસે જે હોય. ટેન 60ની કિંમત વર્ગમૂળ 3 બરાબર ડીઈ તમારે જે ડી એટલે અહીંની વાત કરી છે, ડી ઈ છેદમાં બીડી, તો ડી ની કિંમત આપણે જાણતા નથી. ડી છેદમાં બીડી, તો બીડી ની કિંમત કેટલી છે? 7. ચાલો, હવે તમને મળી જશે ડી. તો તેથી કરીને ડીઈ બરાબર ચોકડી ગુણાકાર કરો 7 વર્ગમૂળ 3. ચાલો, આ તમારે મળી. એટલે અહીંથી જે વાત કરી છે, અહીંયા આ જે કિંમત છે તમારી 7 વર્ગમૂળ 3 જે છે મળશે. અહીંયા થોડુંક ચેકી રાખો એટલે તમને ખ્યાલ આવે, એટલે આપણે દાખલો તમને સમજી શકો. અહીંથી અહીં સુધીની કિંમત છે કેટલી આવશે? 7 વર્ગમૂળ 3, સોરી 7 વર્ગમૂળ 3 જે છે. અને અહીંથી અહીં સુધી, જો અહીંથી અહીં સુધીની કિંમત 7 વર્ગમૂળ 3, અહીંથી અહીં સુધીની કિંમત કેટલી? 7. તો હવે આપણે એમ લખશું કે જે કાંઈ આપણે દાખલો ગોતવાનો છે, ટાવરની તમારે ઊંચાઈ ગોતવાની છે કેબલ ટાવરની. તો ચાલો દાખલાની અંદર એમ લખશું, કેબલ ટાવરની કુલ ઊંચાઈ કોનો કોનો સરવાળો કરશું બરાબર આ ડીઈ અને ડીસી, ડી પ્લસ ડીસી. ડી ની કિંમત હમણાં જ આપણે ગોતી 7 વર્ગમૂળ 3 વત્તા ડીસી ની કિંમત કેટલી છે? 7. આનો તમે સરવાળો કરશો એટલે તમારે કેબલ ટાવરની ઊંચાઈ મળે. ચાલો, હવે તો બાપ આ બંનેમાંથી હું લેશો? 7 સામાન્ય લ્યો તો અહીંયા આવશે વર્ગમૂળ 3 પ્લસ 1 જે છે, આ તમારે કેબલ ટાવરની ઊંચાઈ તમને મળશે. ચાલો, એટલે દાખલો થોડોક સમજીને ગણો તો કાંઈ બહુ મુશ્કેલી પડે એવું નથી. દાખલો સરળ છે. આકૃતિ તમને સરસ રીતે તમને દોરતા આવડી જાય અને તમને સાઇન, કોસ અને ટેન એ બારામાં ખ્યાલ ક્લિયર હોય તો હું માનું છું કે આપણા ત્રિકોણમિતિના જે દાખલાઓ જે છે એ તમે ખૂબ સારી રીતે ગણી શકશો. ચાલો, આ દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો, આવજો, બાય બાય.